સુરતના ઉધના વિસ્તારમાં રહેતા 2 વર્ષના બાળકે 5 રૂપિયાનો સિક્કો ગળી જતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ લાવતા ઓપરેશન કરવું પડ્યું હતું. રમતા 5 રૂપિયાનો સિક્કો ગળી ગયો. નવી સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કરીને સિક્કો કાઢવો પડ્યો હતો. મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ ઉધના બીઆરસી વિસ્તારમાં આવેલા પ્રભુનગરમાં સદામ ઇસ્લામભાઈ હુસેન પત્ની તેમજ પુત્ર અલ્કેશ સાથે રહે છે. સદામ બુધવારે સવારે 9 વાગ્યાના સુમારે સદામ નોકરી ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન અલ્કેશ રડી રહ્યો હતો, જેથી સદામે અલ્કેશને ચૂપ રહેવા માટે 5 રૂપિયાનો સિક્કો આપ્યો હતો. ત્યારબાદ તે નોકરી ઉપર જતો રહ્યો હતો. અલ્કેશ રમત રમતમાં 5 રૂપિયાનો સિક્કો ગળી ગયો, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અલ્કેશના પિતા સદ્દામે જણાવ્યું કે રમઝાન માસ ચાલે છે, જેથી અલ્કેશની માતા સવારે વહેલી ઉઠી હતી અને તે ઘરકામ કરીને સૂઈ ગઈ હતી. નોકરી પર જતી વખતે અલ્કેશ રડી રહ્યો હતો, જેથી તેને 5 રૂપિયાનો સિક્કો આપીને ગયો હતો. ત્યારબાદ તેને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થતાં તેની મમ્મીને ઉઠાડી હતી. પત્નીને કોલ આવતા હું અડધે રસ્તેથી ઘરે દોડી આવ્યો. તેને સારવાર માટે લઈને આવ્યા હતા, જ્યાં એક્સરે કરાવતા તેની નળીમાં 5 રૂપિયાનો સિક્કો ફસાઈ ગયા હોવાનું સામે આવ્યું હતું, જેથી તેનું ઓપરેશન કરીને સિક્કો કાઢવામાં આવ્યો હતો.